નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. એસટી કર્મચારીઓની આગામી 25મીથી આંદોલનની ચીમકી. વિવિધ પડતર માંગણીઓના ઉકેલને મામલે ઘણા સમયથી ઠાગાઠૈયા કરવામાં આવતા ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટના કર્મચારીઓ આંદોલનમાં ઉતરી શકે છે. ગુજરાત એસટીના કર્મચારીઓના ત્રણેય મંડળો Gujarat State Transport Works Federation, ST કર્મચારી મહામંડળ, એસટી મજદૂર મહાસંઘે એક યાદીમાં જણાવ્યું કે સંકલન સમિતિ દ્વારા નિગમ તેમજ સરકારને વારંવાર રજૂઆત કરવામાં આવેલી છે. આમ છતાં નિગમના ઉદાસીન વલણને કારણે નિરાકરણ આવ્યું નથી, જેના કારણે કર્મચારીઓમાં ભારે નારાજગીમાં રોષ છે. કામદાર પ્રશ્નોનું 25 સપ્ટેમ્બર સુધીમાં નિરાકરણ નહીં આવે તો ના છૂટકે અમારે કર્મચારી હિતમાં ગાંધી ચિંધ્યા માર્ગે તબક્કાવાર આંદોલન કરવા ફરજ પડશે, જેનાથી જે પણ પરિસ્થિતિ પરિણામ આવશે તેની જવાબદારી નિગમની રહેશે. તદુપરાંત આગામી પાર્ટ 2ની મિટિંગમાં કામદારોને અપમાનિત કરતા ચેકિંગ અધિકારી અને એની દાદાગીરી સામે મજદૂર મહાસંઘના પ્રમુખ શ્રીમાન કનકસિંહજી ગોહિલે જે આક્રોશ સાથે રજૂઆત કરી, જેની અસર વર્તમાન કર્મચારી અને નિવૃત્ત કર્મચારીઓને સંકલન સમિતિમાં વિશ્વાસ વધ્યો છે કે તેઓનું પણ કોઈ સાંભળી આગળ રજૂઆત કરી શકે તેમ છે. નિગમના ચાલુ ફરજે અવસાન પામેલ અશિક્ષિત આશ્રિત ઉમેદવારોને તાત્કાલિક પટ્ટાવાળા, હેલ્પર કે વોચમેનમાં ભરતી કરી સમાવેશ કરવાનો જે મુદ્દો રહી ગયો છે તે સંકલન સમિતિ ઉઠાવે તેવી અશિક્ષિત આશ્રિત ઉમેદવારોની માંગ છે. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
જય ભારત. સાથે જણાવવાનું કે અમે એસટી નિગમના વારસદાર છીએ. અમે ઘણા સમયથી નોકરીની માંગ કરી રહ્યા છીએ, પણ એસટી નિગમમાં પટાવાળા કે હેલ્પરની ભરતી કરવામાં આવતી જ નથી. એટલે અમે સરકારશ્રીને અને એસટી નિગમને એટલી રજૂઆત કરી છે, અમારી તાત્કાલિક ધોરણે હેલ્પર અને પટાવાળાની ભરતી કરવામાં આવે.